નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના શેરખી વિસ્તારમાંથી ગૌમાંસ ઝડપાયું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ત્યારે અમદાવાદ ખાતે ગૌમાંસ જથ્થો સપ્લાય થતો હોવાના નેહા પટેલે આક્ષેપ કર્યા છે. વડોદરા તાલુકાના શેરખી વિસ્તારમાં બ્રિજ નીચેથી પ્રાણી ફાઉન્ડેશન દ્વારા ગૌમાંસ ભરેલી એક રિક્ષા ઝડપાઈ છે. પ્રાણી ફાઉન્ડેશનની અધ્યક્ષ નેહા પટેલે જણાવ્યું છે કે આ રિક્ષામાં એંસી કિલોથી વધુ ગૌમાંસ હોવાનું જાણવા મળ્યું છે. તેમણે કહ્યું કે આ ગાડીના નંબર અમારી પાસે નોંધાયેલા હતા, જે ગૌમાંસના વેપારમાં વપરાતા હતા. ગૌમાંસની ઓળખ પીળા રંગથી થાય છે, જે જોવા મળે તો તરત પોલીસને જાણ કરવી જોઈએ. નેહા પટેલે વધુમાં જણાવ્યું કે આણંદથી વડોદરા અને અમદાવાદમાં ગૌમાંસની હેરફેર થાય છે. તેમણે કહ્યું, અઠવાડિયામાં ચાર પાંચ વખત આણંદથી ગૌમાંસ વડોદરાની ચાર પાંચ દુકાનોમાં સપ્લાય થાય છે. અગાઉ પણ નવા યાર્ડમાં એલસીબી સાથે રેડ કરી હતી, જેમાં આણંદથી જ ગૌમાંસ આવતું હોવાનું બહાર આવ્યું હતું. તેમણે હુસેની સમોસા કેસનો પણ ઉલ્લેખ કર્યો છે, જેમાં આણંદથી ગૌમાંસ સપ્લાય થતું હતું. જે અંગે નેહા પટેલે લોકોને અપીલ કરી છે કે જો કોઈ મીટ ખરીદતી વખતે પીળું દેખાય તો તે ગૌમાંસ હોઈ શકે છે, તરત પોલીસને જાણ કરો. એફએસએલ રિપોર્ટની જરૂર નથી. તેમણે સ્થાનિક કોર્પોરેશન અને નેતાઓને પણ આવી દુકાનોનું લાયસન્સ ચકાસવા અને ગૌમાંસ વેચતી દુકાનો સામે કડક કાર્યવાહી કરવા જણાવ્યું હતું. તો ઘણી દુકાનો લાયસન્સ વિના ચાલે છે અને કેટલીક જગ્યાએ ઘરોમાં ગૌમાંસ કાપવામાં આવે છે. સ્થાનિક નેતાઓએ આ અંગે અવાજ ઉઠાવવો જોઈએ. તો પકડાયેલી રિક્ષામાં એક વ્યક્તિ હતો, જેની સાથે પાયલોટિંગ અગાઉથી માર્ગ ચકાસવું કરનાર બીજી વ્યક્તિ પણ હતી. નેહા પટેલે જણાવ્યું છે કે આવી રિક્ષાઓ સામાન્ય રીતે પાયલોટિંગ વિના નીકળતી નથી અને આ ઘટનામાં એંસી કિલોથી વધુ ગૌમાંસ હતું. તેમણે એમ પણ જણાવ્યું છે કે આ સાથે બીજી બે રિક્ષાઓ પણ ગૌમાંસ લઈ જતી હતી, જેની તપાસ ચાલુ છે. તો વધુમાં તેમણે જણાવ્યું કે કોર્પોરેશન અને સ્થાનિક નેતાઓને ગૌમાંસની દુકાનો પર નિયમિત રેડ કરવા અને લાયસન્સ ચકાસવા જણાવ્યું હતું. તેમણે યોગીજીના બુલડોઝર મોડેલનો ઉલ્લેખ કરીને કડક કાર્યવાહીની માંગ કરી છે. તેમણે કહ્યું, આ માત્ર અમારી સંસ્થાની જવાબદારી નથી, દરેક હિન્દુની જવાબદારી છે. તો વડોદરા તાલુકા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. આ મામલે તાલુકા પીઆઈ વી એમ ટાંકે જણાવ્યું હતું કે આ ગૌમાંસનો જથ્થો ઝડપાયો છે અને તે બાબતે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. આ જથ્થા બાબતે અમે એફએસએલની ટીમની પણ મદદ લીધી છે.
આજરોજ અમે આણંદથી આવી રહ્યા હતા ત્યારે અમને ઓટો રિક્ષા દેખાઈ, કેમ કે અમુક નંબર્સ અમારી પાસે છે જ, જેમાં ગૌમાંસનું ટ્રાન્સપોર્ટ થાય છે. અને આ જ્યારે અમે ઓટો રિક્ષા રોકી ત્યારે એમાં જોયું કે અમે ગૌમાંસ છે, એંસી કિલો ઉપર વધારે છે અને એ જતું હતું ગોરવા. ગોરવામાં મીટ શોપ્સ છે અને એ ઇલીગલ છે, જેમાં ગૌમાંસ ખૂબ પ્રમાણમાં વેચાય છે અને એટલું જલ્દી આવે ને એટલું જલ્દી વેચાઈ પણ જાય, એટલે કોઈને ખ્યાલ જ ન આવે. અને આ ગૌમાંસ જ છે કે કહી શકું, કેમ કે આટલું બધું ગૌમાંસ પકડેલું છે, અમે આટલા કેસો કર્યા છે. એટલે આ પીળું જે દેખાય, પીળું જે માંસ દેખાય એ સમજવાનું સમજવાનું કે ગૌમાંસ છે. આ હરેક જણાને હું તમને કહેવા માંગુ છું, તમે કદાચ માંસાહાર કરતા હોય, તમને દેખાય કે આ પીળું છે તો પોલીસને જાણ કરજો.
બેન, ક્યાંથી પકડાયું છે, કેટલા કિલો હશે?
હા, શેરખી પાસે પકડાયું અને એંસી કિલો ઉપર છે આ ગૌમાંસ. અને હવે આ જે એક ઓટો રિક્ષા જે હોય ને, આ એક જ ના હોય, બહુ મોટા પ્રમાણમાં આવતું હોય ગૌમાંસ, જેમાં બીજી બે ત્રણ રિક્ષાઓ પણ છે એની સાથે, જે અત્યારે નવાયાર્ડમાં ખાલી થઈ ગઈ. આ લોકોનું જે ગૌમાંસ વેચાય છે તાંદલજા છે, નવાયાર્ડ છે અને એકતાનગર છે. આટલામાં ગૌમાંસ આણંદથી આવે છે. અને હા, બધું પ્રી પ્લાન્ડ હોય.
લાગે છે પ્રી પ્લાનિંગ કરેલું હોય.
આ લોકોની પાયલેટિંગ પણ બહુ બહુ હોય છે અને બહુ પકડવું બહુ અઘરું હોય છે આ લોકોને, પણ પકડી પાડ્યું. આજે એ લોકોનો દિવસ હશે કે પકડ, કેમ કે અમે બહુ કોશિશ કરતા હતા ઘણા સમયથી આ લોકોને ત્યાં રેડ કરવાની આ પણ નતા થતા, સક્સેસ નતા જતા.
આ લોકો નવી નવી પદ્ધતિ અપનાવે છે. આ વખતે કઈ પદ્ધતિ અપનાવે?
આ લોકોએ હવે પેલું ગમછો લગાવે, આપણે હિન્દુઓ પેલા ગમછા લગાવીએ ને એટલે એ લોકોને એમ થાય કે હિન્દુ છે એમ કરીને, એટલે હવે આ લોકો થોડું બધું જે સ્ટાઇલ છે, ડ્રેસિંગ સ્ટાઇલ એ બદલી નાખે કે કોઈને ખ્યાલ ન આવે કે આ કઈ જાતિના છે કે એવા છે.
શું કહેશો કોર્પોરેશનના અધિકારીઓના, પદાધિકારીઓના,
હા, કોર્પોરેશનને હું રજૂઆત કરીશ કે આ લોકો સીલ કરે. આમ તો આપણે જેટલી વાર ગૌમાંસ દુકાનોમાં રેડ કરી, ડૉક્ટર પંચાલ બહુ જ સારા છે અને એમને તરત જ બધી દુકાનો અને એમના સ્ટાફે સીલ કરી હતી. પણ આ લોકો શું છે, હાઈકોર્ટમાં જઈને આ લોકો ખોલાવી દે છે. આપણે હુસેની સમોસા પકડ્યું હતું ખૂબ પ્રમાણમાં, જેને હિન્દુઓને પણ ગૌમાંસ ખવડાવ્યું હતું, એની દુકાન ખુલી ગઈ, હવે હાઈકોર્ટમાંથી લઈ આવ્યા. તો આ કંઈ ને કંઈક આપણે બધી મહેનત કરીએ છીએ તો એ થોડી એ થાય છે, કેમ કે જ્યાં સુધી ન્યાયાલય આપણને સપોર્ટ નહીં કરે તેમાં પોલીસ છે કે ગૌરક્ષક છે એ થોડું બેકફૂટ પર રહે છે, કેમ કે આ લોકો ધીટ છે, આ લોકો કોઈ સુધરવાના નથી. હા, પણ આ લોકોને સોશિયલ મીડિયામાં એક્સપોઝ કરીએ છીએ ને તો એ બધાને ખ્યાલ આવી જાય કે આ જો આ પકડાયો તો ગૌમાંસનું. હમ હા, નેતા આ એકચ્યુઅલી આ જવાબદારી લોકલ કોર્પોરેટર્સની પણ છે, ત્યાંના જે સ્થાનિક જે પોલિટિશિયન્સ છે એ લોકોની જવાબદારી છે કે એ લોકો ધ્યાન રાખે કે એ લોકોના મીટ શોપ છે તો એ લોકો જઈને ચેક તો કરે કે લાયસન્સ છે કે નહીં.
નેતાઓએ શું ધ્યાન?
તમે એકવાર જઈને જુઓ, સવારે વેચાય છે તો કયું છે માંસ. આ મેં તમને શીખવાડ્યું તમને ભાઈ બધાને કે પીળું દેખાય એટલે ગૌમાંસ હોય, તો તમારી આ જવાબદારી ભરે છે ભાઈ કે ગાયોનું ગૌમાંસ અહીંયા આગળ ન વેચાય તમારા સ્થાનિક. પાકિસ્તાન તો છે નહીં.
પોલીસ દ્વારા કેવી રીતના સપોર્ટ કરવામાં?
સોરી,
પોલીસ દ્વારા કેવી રીતના સપોર્ટ કરવામાં?
પોલીસ બહુ જ સારી છે અને એમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિક્રમસિંહ ટાંક સાહેબ વિશે તો બધા જાણે જ છે, વડુમાં હતા ત્યારે પણ. So he is one of the best police officer અને એમનો સ્ટાફ બહુ જ સારો છે. અમે વડોદરાની પોલીસે હંમેશા મને સહકાર આપ્યો છે, જ્યાં મેં પકડ્યું છે, જ્યાં મને જરૂર પડી છે ત્યાં પોલીસે મને સહકાર આપ્યો છે. Thank you.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.